અસ્મિતા આંદોલનની નવી કોર કમિટી બનાવવાના છીએ, દરેક જિલ્લામાંથી બનાવવા છીએ અને એમાં આપ વડીલો અમને પૂરેપૂરો સાથ સહકાર આપશો એટલી આપની પાસે અપેક્ષા.
મહિના દિવસમાં જો અમારું આ માંગણી સ્વીકારવામાં નહીં આવે તો મેં કીધું એમ ગાંધા ગાંધી ચિંધ્યા માર્ગે રાજકોટ કલેક્ટર ખાતે કચેરી ખાતે સમગ્ર ગુજરાતના પાછા ઠાકોર અને કોળી સમાજ એકત્રિત થઈ અને ધરણા પ્રદર્શનનો અમારો કાર્યક્રમ રહેશે.
ગુજરાતમાં Koli-Thakor Samaj બાદ Kshatriya Samaj મેદાને છે અને માંગ એ કોળી ઠાકોર સમાજની જે છે એ જ પ્રકારની માંગ ક્ષત્રિય સમાજની પણ છે કે તેમના સમાજના યુવાનો પર આંદોલન દરમિયાન થયેલા કેસો પરત ખેંચવામાં આવે અને જો કેસ પરત નહીં ખેંચવામાં આવે તો આંદોલન થશે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતમાં હાલમાં ન તો કોઈ વિધાનસભાની ચૂંટણી છે, ન તો કોઈ રાજકીય એવો માહોલ સર્જાયો છે કે જેના થકી સામાજિક એ આંદોલન ઊભા થાય. પરંતુ ગુજરાત સરકારે થોડા દિવસો પહેલા પાટીદાર અનામત આંદોલન વર્ષ બે હજાર પંદરની અંદર જે થયું હતું તે દરમિયાન થયેલા કેટલાક કેસો પરત ખેંચ્યા છે. કેસ પરત ખેંચાતાની સાથે જ ગુજરાતની અંદર આંદોલનની જેમ અલગ અલગ સમાજના એ આગેવાનોએ પોતાના સમાજના આંદોલન દરમિયાન થયેલા કેસો પરત ખેંચવાની માંગ સાથે અલ્ટિમેટમ આપવાની શરૂઆત કરી છે. સ્વાભાવિક છે કે કોઈ એક સમાજના કેસો પરત ખેંચાય એટલે બીજા સમાજના એ આગેવાનો પણ એ પોતાની રજૂઆત મૂકે કે અમારા સમાજના આંદોલન દરમિયાન પણ અમારા યુવાનો પર થયેલા કેસો પરત ખેંચાવા જોઈએ. જો કે વિછિયાની અંદર કોળી ઠાકોર સમાજના એક યુવકની કરપીણ હત્યા બાદ તેમના સમાજના ચોર્યાસી જેટલા યુવાનો પર જે કેસ થયા હતા એ કેસો પરત ખેંચવાને લઈને હવે અલ્ટિમેટમ આપવાની શરૂઆત કરી દેવામાં આવી છે. અને એ અલ્ટિમેટમ એટલે કે આગામી એક સમયમાં, એક મહિનાની અંદર જો આ કેસો પરત નહીં ખેંચવામાં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. બીજી તરફ ક્ષત્રિય સમાજની બારમી સંકલન સમિતિની એક મિટિંગ મળી હતી. એ વાર્ષિક મિટિંગ એ સતત દર વર્ષે મળતી આવે છે અને આ વર્ષે પણ એ વાર્ષિક મિટિંગ મળી હતી કે જેમાં ગુજરાતની અંદર એ તમામ ક્ષત્રિય સમાજની જે સંસ્થાઓ છે એ સંકલન સમિતિના નેજા હેઠળ આવે, જેમાં લગભગ એકસો ને પચાસ કરતાં પણ વધુ ક્ષત્રિય સમાજની એ સંસ્થાઓ જોડાયેલી છે. અને એ સંસ્થાઓની અંદર પણ ક્ષત્રિય સમાજના એક યુવાને હાકલ કરી હતી કે જો ગુજરાત સરકારે કેસ પરત નહીં ખેંચે અથવા ગુજરાત સરકારે અમારી પડતર માંગણીઓ નહીં સ્વીકારવામાં આવે તો સરકાર સામે હવે ફરી એક વખત બાથ ભીડવામાં આવશે અને આ વખતે બાથ ભીડશે યુવાનો.
બે સામાજિક આગેવાનોના તમે નિવેદન પહેલા સાંભળો, જેમાં એક તરફ કોળી ઠાકોર સમાજના આગેવાનો દ્વારા અલ્ટિમેટમ આપવામાં આવી રહ્યું છે અને બીજી તરફ ક્ષત્રિય સમાજના યુવાન દ્વારા એવું આહવાન કરવામાં આવ્યું છે કે હવે સંકલન સમિતિની અંદર એક યુવા પાંખ પણ હશે કે જે સરકાર સામે મજબૂતાઈથી લડત લડશે.
સીએમ ને મળવા જવાનું છે, આપ જે વડીલો ગયા છે કોઈ ઉપર આક્ષેપ નથી કરતા, અમારા જીવ કરતા આપની ઉપર અમને વધારે ભરોસો છે, પણ સીએમ ની સામે પાંચની જગ્યાએ પચાસ ખુરશી હોય તો શું ફેર પડે? આજ દિવસ લગી રાજપૂત સમાજની કઈ માગણી ભારતીય જનતા પાર્ટીએ સ્વીકારી લીધી એની જાહેરાત એકવાર કોઈક વડીલ અહીંથી કરજો કે આપણી આ માગણી ભારતીય જનતા પાર્ટીએ સ્વીકારી એટલે આ આંદોલન પૂર્ણ કર્યું. કોઈ જીત વગર હથિયાર નીચા મૂકવા એ યોગ્ય નથી. અને વડીલોને એક વિનંતી કે અમે યુવાનો અસ્મિતા આંદોલનની નવી કોર કમિટી બનાવવાના છીએ, દરેક જિલ્લામાંથી બનાવવા છીએ અને એમાં આપ વડીલો અમને પૂરેપૂરો સાથ સહકાર આપશો એટલી આપની પાસે અપેક્ષા. વડીલોને નમ્ર વિનંતી કે સમાજમાં જ્યાં લગી પારદર્શિતા નહીં આવે અને અમે આપ સૌ વડીલો અમારા સરનો તાજ છો અને આજીવન અમારા સરનો તાજ રહેવાના છો, પણ આપને એક વિનંતી કે અમે અસ્મિતા આંદોલનની કોર કમિટી બનાવવાના છીએ, જ્યાં લગી તમારી માગણીઓ પૂરી નહીં થાય, તમારી એટલે કે સંકલન સમિતિએ જે જે માગણીઓ સરકારમાં મૂકી એ માગણીઓ પૂરી ન થાય ત્યાં લગી અમે લડત ચાલુ રાખવાના છીએ અને આપ લોકો અમને સાથ સહકાર આપો એવી બે હાથ જોડીને વિનંતી.
શું કહેશો, આજે પણ કલેક્ટરને રજૂઆત કરવામાં આવ્યા છો, શું રજૂઆત છે, શું અલ્ટિમેટમ છે?
સમસ્ત કોળી અને ઠાકોર એકતા સમિતિ દ્વારા જે અમને સંમેલન કરવામાં આવ્યું અને સંમેલનમાં જે અમારી મુખ્ય માંગણી હતી એ મુખ્ય માંગણીને લઈને આજે કલેક્ટર થ્રુ અમે રાજ્યના મુખ્યમંત્રી અને દરેક કેબિનેટ મંત્રી અને ગૃહમંત્રીને અહીંથી અમે એક આવેદનપત્ર આપીએ છીએ કે એક મહિનામાં અલ્ટિમેટ અમે આપીએ છીએ કે એક મહિનાની અંદર અમારી જે મુખ્ય માંગણીઓ છે એ સ્વીકારવામાં આવે, અન્યથા ગાંધી ચિંધ્યા માર્ગે રાજકોટ ખાતે કલેક્ટર કચેરીએ અમે ધરણા પ્રદર્શન ઉતારવા માટેનો અમારો આખે આખું વ્યૂહરચના છે. કારણ કે આવડી મોટી વસ્તી હોય અને આટલી બધી જનમેદની થઈ હોય અને છતાં જો હજી સરકારના પેટમાં પાણી ન હલતું હોય તો ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કોળી અને ઠાકોર સમાજના જે આટલો બધો જન સમર્થન કે જન સમર્થન મળે છે પણ ક્યાંક ને ક્યાંક સમા હજી પણ સરકાર બેરી અને મૂંગી થઈ હોય, જો અવાજ ન પહોંચ્યો હોય તો અમે લેટર દ્વારા પણ અમે અવાજ પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ. તાત્કાલિક અસરથી અમારી માંગણી સ્વીકારવામાં આવે અને અમારી જે આ સમિતિ છે એનો સંપર્ક કરી અને સરકાર અમારી સાથે બેઠક કરીને તાત્કાલિક અસરથી આનો નિકાલ કરે એના માટેની અમારી આજે માંગણી છે.
મહિનાદીમાં જો તમારું અલ્ટિમેટમ સ્વીકારવામાં નહીં આવે તો પછી કઈ રીતના આગળ?
મહિના દિવસમાં જો અમારું આ માંગણી સ્વીકારવામાં નહીં આવે તો મેં કીધું એમ ગાંધા ગાંધી ચિંધ્યા માર્ગે રાજકોટ કલેક્ટર ખાતે કચેરી ખાતે સમગ્ર ગુજરાતના પાસા ઠાકોર અને કોળી સમાજ એકત્રિત થઈ અને ધરણા પ્રદર્શનનો અમારો કાર્યક્રમ રહેશે.
તો ગુજરાતની અંદર અત્યારે મેં આપને પહેલા જણાવ્યું એ પ્રમાણે કે કોઈ ચૂંટણી નથી, કોઈ એવો માહોલ નથી કે જેના કારણે આંદોલન થાય, પરંતુ તેમ છતાંય ગુજરાતની અંદર સામાજિક એ આંદોલનોના ક્યાંક સૂર દેખાઈ રહ્યા છે. એક તરફ વિછિયાની અંદર કોળી ઠાકોર સમાજનું મહાસંમેલન મળ્યું અને સંમેલન બાદ હવે ઠેર ઠેર ગુજરાતની અંદર એ આવેદનપત્ર આપવામાં આવશે અને અલ્ટિમેટમ આપવામાં આવશે. બીજી તરફ ક્ષત્રિય સમાજની સંકલન સમિતિની બારમી વાર્ષિક મિટિંગ હતી અને મિટિંગોમાં યુવાનોએ એ આક્રોશ સાથે કહ્યું હતું કે હવે સંકલન સમિતિની અંદર યુવાઓની એક અલગથી કમિટી બનાવવામાં આવશે અને એ કમિટી આગામી સમયની અંદર સરકારની સાથે મુલાકાત કરીને કહેશે કે જો તમે અમારા કેસ પરત નહીં ખેંચો અથવા તમે અમારા સંકલન સમિતિની માંગણીઓ નહીં સ્વીકારો તો આગામી સમયની અંદર ઉગ્ર વિરોધ પ્રદર્શન થશે. જો કે ક્ષત્રિય સમાજના એ યુવકનું એવું પણ કહેવું છે કે સરકાર સામે પાંચ ખુરશી લઈની અંદર એ સમાજના આગેવાનો બેસે કે પચાસ ખુરશીની અંદર આગેવાનો બેસે, વજન શેમાં પડે? જો કે વાતને લઈને અત્યારે ચર્ચાઓ એ ક્ષત્રિય સમાજના તમામ યુવાનો કરી રહ્યા છે કે આ ક્ષત્રિય સમાજનો યુવક જે બોલીને ગયો એકવાર વિચારવા તો જેવું છે. તમારું શું માનવું છે? ગુજરાતની અંદર અત્યારે ન તો કોઈ ચૂંટણીનો માહોલ છે કે પછી ન તો અત્યારે ગુજરાતની અંદર એવો કોઈ સમય કે જેના કારણે સામાજિક આંદોલનો ઊભા થાય, પરંતુ તેમ છતાંય ગુજરાતની અંદર જે સામાજિક આંદોલનો થયા છે એના પત જે કેસ થયેલા છે એ કેસ પરત ખેંચવાની કેમ અત્યારે માંગ ઉઠી રહી છે? એનું એકમાત્ર એક કારણ કે શું પાટીદાર સમાજના યુવાનો પર થયેલા કેસો પરત ખેંચવામાં આવ્યા એટલા માટે આ થઈ રહ્યા છે કે પછી આ આંદોલન થવા પાછળનું કારણ કોઈ અલગ છે? તમારું શું માનવું છે અમારા અહેવાલને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.